તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા છૂટતા જથી આદિવાસી સમાજ થયું છે ગાંડું. તો તમને ખબર જ હશે દોસ્તો કે ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસથી જેલમાં હતા, પરંતુ એમ કહેવાય છે કે શકુંતલાબેન નેવું દિવસ જેલમાં રહ્યા હતા અને જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવાને એની પત્ની બહાર આવી ગયા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજનું લોકો એટલા ગાંડા થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો, અને રેલીઓ પણ કાઢી રહ્યા છે અને ચૈતર વસાવાનું સ્વાગત પણ કર્યું હતું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે એવું બતાવવામાં આવે છે કે સેતુબાદ ચાલે બીજું કોઈ ના ચાલે એવા ગીતો વગાડીને ડાન્સ પણ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે ઘણા લોકોની કમેન્ટ પણ આવી રહી છે દોસ્તો, એમાં એવું બતાવે છે કે મનસુખ વસાવા જીતશે. તો દોસ્તો, તમને શું લાગે છે, મનસુખ વસાવા જીતશે કે ચૈતર વસાવા જીતશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જ જીતશે. તો દોસ્તો, આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને મુસ્લિમ સમાજ પણ ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એની પત્ની જેલમાંથી છૂટ્યા બાદ ડીજે લઈને આદિવાસી સમાજના લોકો સ્વાગત પણ કરવા ગયા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોંગ ખૂબ જ વાગ્યા હતા અને લોકોએ ડાન્સ પણ ખૂબ જ કર્યા હતા દોસ્તો, અને મનમાં હરખ એટલો હતો કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રેન્ડિંગ વિડીયો બની ગયો છે કે એક જ ચાલે ચૈતર વસાવા ચાલે. તમને ખબર જ હશે, યુટ્યુબમાં સરસ મારશો તો તમને ચૈતર વસાવાના વિડીયો જોવા મળશે દોસ્તો. એમાં એટલો ચૈતર વસાવાની આદિવાસી સમાજના લોકો સપોર્ટ કરી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. મનસુખ વસાવાને સપોર્ટ એટલો બધો કોઈ નથી કરતા દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો, વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.